હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં તમામ ઉમેદવાર મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા આચાર્ય વર્ગ 2 માટે મહત્વપૂર્ણ સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, આચાર્ય વર્ગ 2 જાહેરાત ક્રમાંક 13/2024-25 અન્વયે રૂબરૂ મુલાકાત માટે પાત્ર ઉમેદવારોએ રૂબરૂ મુલાકાત માટેના પ્રવેશપત્ર ઓનલાઈન ડાઉનલોડ કરવા બાબતે સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર હસ્તકની આચાર્ય વર્ગ 2 જાહેરાત ક્રમાંક 13/2024-25 અન્વયે રૂબરૂ મુલાકાતને પાત્ર ઉમેદવારોએ રૂબરૂ મુલાકાત માટેના પ્રવેશપત્ર, ઇન્ટરવ્યૂ કોલ લેટર અને સંબંધિત પરિશિષ્ટ આયોગની વેબસાઇટ મિત્રો અહીં આપેલી છે, તેમના પરથી ડાઉનલોડ કરી પ્રિન્ટ લઈ રૂબરૂ મુલાકાતના દિવસે સાથે લાવવાના રહેશે અને આ માટે આયોગ દ્વારા અલગથી પત્ર પાઠવવામાં આવશે નહીં. રૂબરૂ મુલાકાતના પ્રવેશપત્ર ઓનલાઈન ડાઉનલોડ કરવાની રીત અહીંયા આપેલી છે. તો રૂબરૂ મુલાકાતનું પ્રવેશપત્ર ડાઉનલોડ કરવા માટે ઉમેદવારે અહીં જીપીએસસી ઓજસની વેબસાઇટ આપેલી છે, તેમના પર જવાનું છે. વેબસાઇટ પર કોલ લેટર ફોર્મ સેક્શનમાં જઈ ઇન્ટરવ્યૂ કોલ લેટર પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ સિલેક્ટ જોબમાં તમારી જાહેરાત પસંદ કરી કન્ફર્મેશન નંબર અને ડેટ ઓફ બર્થ નાખવાના રહેશે અને ઓકે બટન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ઉમેદવારે પોતાનું પ્રવેશ પત્ર અને પરિશિષ્ટ ડાઉનલોડ કરવાના રહેશે. પ્રવેશપત્ર તારીખ 16/12/2025 બપોરના 4 વાગ્યાથી ડાઉનલોડ કરી શકાશે. રૂબરૂ મુલાકાત માટે પાત્ર ઉમેદવારોએ આયોગની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવેલ ડિટેલ ઇન્ટરવ્યૂ પ્રોગ્રામમાં આપના બેઠક ક્રમાંક સામે દર્શાવેલ તારીખે સવારે 9:30 કલાકે સ્વખર્ચે આયોગ ભવન ખાતે ઉપસ્થિત રહેવા જણાવવામાં આવેલ છે અને જેની લિંક મિત્રો અહીંયા આપેલી છે, પીડીએફ ડાઉનલોડ કરી શકાશે. કયા ઉમેદવારોને કયા સમયે કઈ તારીખે જવાનું છે તે તમામ માહિતી અહીં પીડીએફ આપેલી છે, તે ડાઉનલોડ કરી લેવી અને તેમના પર જણાવેલું છે. તો ઓલરેડી મિત્રો, 16/12/2025થી પ્રવેશપત્ર ડાઉનલોડ શરૂ થયેલા છે, તો ખાસ ધ્યાનમાં લેવું. પ્રવેશપત્રને સંબંધિત પરિશિષ્ટ વગર ઉમેદવારોને રૂબરૂ મુલાકાતમાં પ્રવેશ આપવામાં આવશે નહીં. તો મિત્રો, ઉમેદવારોને બેઠક ક્રમાનુસાર કઈ તારીખે જવાનું છે તે લિસ્ટ પણ જાહેર કરેલું છે, તો તે પણ જોઈ લઈએ. તો અહીં મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જાહેરાત નંબર 13/2024-25, જેમના ઇન્ટરવ્યૂ માટેના કાર્યક્રમનું લિસ્ટ પણ પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. અહીં મિત્રો, એસઆર નંબર આપેલો છે, રોલ નંબર આપેલો છે અને ઇન્ટરવ્યૂની ડેટ અને ટાઈમ આપેલો છે. તો ઓલરેડી મિત્રો, 16/12/2025થી કોલ લેટર ડાઉનલોડ શરૂ થઈ હશે અને ઇન્ટરવ્યૂની શરૂઆત મિત્રો, 23 ડિસેમ્બર 2025 9:30 કલાકથી થશે. તો અહીં મિત્રો, રોલ નંબર મુજબ કઈ તારીખે ઇન્ટરવ્યૂ માટે જવાનું છે તે તમામ માહિતી આપેલી છે. તો આટલા રોલ નંબર છે જેમને 24 ડિસેમ્બર છે, ત્યારબાદ 30 ડિસેમ્બર છે અને સમય મિત્રો, સવારના 9 કલાકથી રહેશે. તો 23 ડિસેમ્બરથી શરૂઆત થાય છે અને તો મિત્રો, 23 ડિસેમ્બર 2025થી ઇન્ટરવ્યૂની શરૂઆત થાય છે અને છેલ્લી તારીખ 20 જાન્યુઆરી 2026 છે. તો જે ઉમેદવારોએ ઇન્ટરવ્યૂ આપવાનું છે તેમણે મિત્રો, ખાસ પોતાનો રોલ નંબરની સામે કઈ તારીખ આપેલી છે તે તમામ વિગતો એક વખત જોઈ લેવી. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.